ઓમ શાંતિ. બાવીસ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને કોણ ભણાવવા આવ્યા છે? વિચાર કરો તો ખુશીમાં રૂવાડા ઊભા થઈ જશે. ઊંચેથી ઊંચા બાપ ભણાવે છે, એવું ભણતર ક્યારેય છોડવાનું નથી. પ્રશ્ન છે, અત્યારે તમને બાળકોને કયો નિશ્ચય થયો છે? નિશ્ચય બુદ્ધિની નિશાની શું હશે? ઉત્તર છે, તમને નિશ્ચય થયો છે કે અમે અત્યારે એવું ભણવાનું ભણી રહ્યા છીએ જેનાથી ડબલ સિરતાજ રાજાઓના રાજા બનીશું. સ્વયં ભગવાન ભણાવીને અમને વિશ્વના માલિક બનાવી રહ્યા છે. અત્યારે અમે એમના બાળકો બન્યા છીએ, તો પછી આ ભણવામાં લાગી જવું જોઈએ. જેમ નાના બાળકો પોતાના મા બાપના સિવાય કોઈની પાસે પણ નથી જતા, એવા બેહદના બાપ મળ્યા છે તો બીજા કોઈ પણ પસંદ ન આવે, એકની જ યાદ રહે. ગીત છે, કોણ આયા આજ સવેરે સવેરે. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકોએ ગીત સાંભળ્યું, કોણ આવ્યું છે અને કોણ ભણાવે છે? આ સમજની વાત છે. કોઈ ખૂબ અકલમંદ હોય છે, કોઈ ઓછા અકલમંદ હોય છે. જે ખૂબ ભણેલા ગણેલા હોય છે એને ખૂબ અકલમંદ કહેશું. શાસ્ત્ર વગેરે જે પણ ભણેલા લખેલા હોય છે એનું માન હોય છે. ઓછા ભણેલાની ઓછું માન મળે છે. આ ગીતના અક્ષર સાંભળ્યા. કોણ આવ્યા ભણાવવા? ટીચર આવે છે ને? સ્કૂલમાં ભણવા વાળા જાણે છે ટીચર આવ્યા. અહીંયા કોણ આવ્યું છે? એકદમ રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. ઊંચેથી ઊંચા બા ફરીથી ભણાવવા આવ્યા છે. સમજવાની વાત છે ને, તકદીરની પણ વાત છે. ભણાવવા વાળા કોણ છે? ભગવાન. તે આવીને ભણાવે છે. વિવેક કહે છે, ભલે કોઈ કેટલા પણ મોટેથી મોટી ભણવાનું ભણતર, મોટા મોટું ભણતર ભણતા હોય, ફટથી તે ભણતર છોડીને આવીને ભગવાનથી ભણે. એક સેકન્ડમાં બધું છોડી બાપની આ પાસે આવીને ભણે.
હમ બાબાની પાસે ભણવા આવ્યા ને? બાબાએ સમજાવ્યું છે, અત્યારે તમે પુરુષોત્તમ સંગમ યુગી બન્યા છો. ઉત્તમથી ઉત્તમ પુરુષ છે લક્ષ્મી નારાયણ. દુનિયામાં કોઈને પણ ખબર નથી કે કયા એજ્યુકેશનથી, કયા જ્ઞાનથી એમને એમણે આ પદ મેળવ્યું છે. તમે ભણો છો આ પદ પામવા માટે. કોણ ભણાવે છે? ભગવાન. તો બીજું બધું ભણવાનું છોડી આ ભણવામાં લાગી જવું જોઈએ, કારણ કે બાપ આવે જ છે કલ્પના પછી. બાપ કહે છે, હું દર પાંચ હજાર વર્ષ પછી આવું છું સન્મુખ ભણાવવા. વંડર છે ને? કહે પણ છે ભગવાન અમને ભણાવે છે આ પદ પ્રાપ્ત કરાવવા, છતાં પણ ભણતા નથી તો બાપ કહેશે ને આ સમજદાર નથી. બાપનું ભણતર પર બાપના ભણતર પર પૂરું ધ્યાન નથી આપતા, બાપને ભૂલી જાય છે. તમે કહો છો કે બાબા અમે ભૂલી જઈએ છીએ, ટીચરને પણ ભૂલી જઈએ છીએ. આ છે માયાના તોફાન. પરંતુ ભણવાનું તો ભણવું જ જોઈએ ને. વિવેક કહે છે ભગવાન ભણાવે છે, તો તે ભણવામાં એકદમ લાગી જવું જોઈએ. નાના બાળકોને જ ભણવાનું હોય છે. આત્મા તો બધાની છે, બાકી શરીર નાનું મોટું થાય છે. આત્મા કહે છે હું તમારું નાનું બાળક છું, નાનું બાળક બન્યું છું. અચ્છા, મારા બન્યા છો તો હવે ભણો. દૂધપાક તો નથી ને? ભણવાનું ફર્સ્ટ, આમાં ખૂબ અટેન્શન આપવાનું છે. સ્ટુડન્ટ પછી આવે છે અહીંયા સુપ્રીમ ટીચરની પાસે. તે ભણાવવા વાળા ટીચર્સ પણ ફિક્સ છે. તમે તો સુપ્રીમ ટીચર તો છો ને? સાત દિવસ ભઠ્ઠી પણ ગવાયેલી છે. બાપ કહે છે પવિત્ર રહો અને મને યાદ કરો. દેવી ગુણ ધારણ કર્યા તો તમે આ બની જશો. બેહદના બાપને યાદ કરવા પડે. નાના બાળકોને મા બાપ સિવાય બીજા કોઈ ઉઠાવે છે તો એની પાસે નથી જતા. તમને પણ બેહદના બાપના બન્યા છો તો બીજા કોઈને જોવાનું પસંદ પણ નહીં આવશે. પછી કોઈ પણ હોય, તમે જાણો છો અમે ઊંચથી ઊંચ બાપના છીએ. તે અમને ડબલ સિરતાજ, રાજાઓના રાજા બનાવે છે.
લાઇટના તાજ મનમના ભવ અને રત્ન તડી જડિત તાજ મધ્યાજી ભવ. નિશ્ચય થઈ જાય છે કે અમે આ ભણવાથી વિશ્વના માલિક બનીએ છીએ. પાંચ હજાર વર્ષ પછી હિસ્ટ્રી રિપીટ થાય છે ને, તમને રાજાઈ મળે છે. બાકી બધી આત્માઓ શાંતિધામ પોતાના ઘરે ચાલી જાય છે. અત્યારે તમને બાપને ખબર પડી છે કે અસલમાં અમે આત્માઓ બાપના સિવાય બાપની સાથે પોતાના ઘરે રહીએ છીએ. બાપના બનવાથી હવે તમે સ્વર્ગના માલિક બનો છો, પછી બાપને ભૂલી ઓર્ફન બની જાઓ છો, અનાથ બની જાઓ છો. ભારત આ સમયે ઓર્ફન છે. ઓર્ફન એમને કહેવામાં આવે છે જેમના મા બાપ નથી હોતા, અનાથ હોય છે, ધક્કા ખાતા રહે છે. તમારે તમને તો હવે બાપ મળ્યા છે. તમે આખા સૃષ્ટિ ચક્રને જાણો છો તો ખુશીમાં ગદગદ થવું જોઈએ. અમે બેહદના બાપના બાળકો છીએ. પરમપિતા પરમાત્મા પ્રજાપિતા બ્રહ્મા દ્વારા નવી સૃષ્ટિ બ્રાહ્મણોની રચે છે. આ તો ખૂબ સહજ સમજવાની વાત છે. તમારા ચિત્ર પણ છે, વિરાટ રૂપનું ચિત્ર પણ બનાવ્યું છે. ચોર્યાસી જન્મોની કહાની બતાવી છે. અમે સો દેવતા, પછી ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બનીએ છીએ. આ કોઈ પણ મનુષ્ય નથી જાણતા, કારણ કે બ્રાહ્મણ અને બ્રાહ્મણોને ભણાવવા વાળા બાપના બંનેના નામ નિશાનને ગુમ કરી દીધા છે. ઇંગ્લિશમાં પણ તમે લોકો સારી રીતે સમજાવી શકો છો. જે ઇંગ્લિશ જાણે છે તો ટ્રાન્સલેશન કરી પછી સમજાવવું જોઈએ. ફાધર નોલેજફુલ છે, એમને આ નોલેજ છે કે સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. આ છે ભણતર. યોગને પણ બાપની યાદ કહી શકીએ છીએ, જેને અંગ્રેજીમાં કમ્યુનિયન કહેવામાં આવે છે. બાબા કહે છે કે બાપથી કમ્યુનિયન, ટીચરથી કમ્યુનિયન, માના જોડાવવું, ટીચરની સાથે કનેક્ટ થવું, બાપ સાથે કમ્યુનિયન કરવું, ગુરુથી કમ્યુનિયન કરવું, આ છે ગોડ ફાધરથી કમ્યુનિયન.
ખુદ બાપ કહે છે મને યાદ કરો અને કોઈ પણ દેહધારીને યાદ નહીં કરો. મનુષ્ય ગુરુ વગેરે કરે છે, શાસ્ત્ર ભણે છે, લક્ષ્ય અને ઉદ્દેશ્ય કંઈ પણ નથી, સદગતિ તો થતી નથી. બાપ તો કહે છે અમે આવ્યા છીએ બધાને પાછા લઈ જવા. હવે તમે બાપની સાથે બુદ્ધિયોગ રાખવાનો છે તો તમે ત્યાં જઈ પહોંચશો. સારી રીતે યાદ કરવાથી વિશ્વના માલિક બનશો. આ લક્ષ્મીનારાયણ પેરેડાઇઝના માલિક હતા, સ્વર્ગના માલિક હતા. આ કોણ સમજાવવા વાળા છે? બાપને કહેવામાં આવે છે નોલેજફુલ. મનુષ્ય પછી કહી દેશે અંતર્યામી. વાસ્તવમાં અંતર્યામીનો અક્ષર છે જ નહીં. અંદર રહેવા વાળી, નિવાસ કરવા વાળી તો આત્મા છે. આત્મા જે કામ કરે છે તે તો બધા જાણે છે. બધા મનુષ્ય અંતર્યામી છે. આત્મા જ શીખે છે. બાપ તમને બાળકોને આત્માભિમાની બનાવે છે. તમે આત્મા છો, મૂળ વતનની રહેવા વાળી. તમે આત્મા કેટલી નાની છો. અનેક વાર તમે આવ્યા છો પાર્ટ ભજવવા. બાપ કહે છે હું બિંદી છું, મારી પૂજા તો કરી નથી શકતા, કેમ કરશે? જરૂર જ નથી. હું તમને આત્માઓને ભણાવવા આવ્યો છું, તમને જ રાજાઈ આપું છું. પછી રાવણ રાજ્યમાં ચાલી જાઓ છો તો મને જ ભૂલી જાઓ છો. પહેલા પહેલા આત્મા આવે છે પાર્ટ ભજવવા. મનુષ્ય કહે છે ચોર્યાસી લાખ જન્મ લે છે, પરંતુ બાપ કહે છે મેક્ઝિમમ છે જ ચોર્યાસી જન્મ. ફોરેન ફોરેનમાં જઈને આ વાતો સંભળાવશો તો એમને કહેશે કે આ નોલેજ તો અમને અહીંયા બેસીને ભણાવો. તમને ત્યાં હજાર રૂપિયા મળે છે, અમે તમને દસ વીસ હજાર રૂપિયા આપીશું, અમને પણ નોલેજ સંભળાવો. ગોડફાધર અમને આત્માઓને ભણાવે છે. આત્મા જ જજ વગેરે બને છે. બાકી મનુષ્ય તો બધા છે દેહ અભિમાની, કોઈને પણ જ્ઞાન નથી. ભલે મોટા મોટા ફિલોસોફર વગેરે ઘણા છે, પરંતુ આ નોલેજ કોઈને પણ નથી. ગોડફાધર નિરાકાર ભણાવવા આવે છે, અમે એમનાથી ભણીએ છીએ. આ વાતો સાંભળીને ચક્રિત થઈ જશે. આ વાતો તો ક્યારેય પણ સાંભળી વાંચી નથી. એક બાપને જ કહો કહે છે લિબરેટર, ગાઈડ. જ્યારે કે તે લિબરેટર છે તો પછી ક્રાઇસ્ટને કેમ યાદ કરો છો? આ વાતો સારી રીતે યાદ કરી સમજાવું તો આ ચિંતન બાબા કહે છે ચક્રિત થઈ જશે. કહેશે આ અમે સાંભળ્યું, આ અમે સાંભળીએ તો ખરા. પેરેડાઇઝની સ્થાપના થઈ રહી છે, સ્વર્ગની સ્થાપના થઈ રહી છે, એના માટે આ મહાભારત લડાઈ પણ છે. બાપ કહે છે હું તમને રાજાઓના રાજા ડબલ સિરતાજ બનાવું છું. પ્યુરિટી, પીસ, પ્રોસ્પરિટી બધું હતું. વિચાર કરો કેટલા વર્ષ થયા. ક્રાઇસ્ટથી ત્રણ હજાર વર્ષ પહેલા એમનું રાજ્ય હતું ને. કહેશે આ તો સ્પિરિચ્યુઅલ નોલેજ છે, આધ્યાત્મિક જ્ઞાન છે. આ તો ડાયરેક્ટ તે સુપ્રીમ ફાધરના બાળક છે, એનાથી રાજયોગ શીખી રહ્યા છે. વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે આ આખી નોલેજ છે. અમારી આત્મામાં ચોર્યાસી જન્મોનો પાર્ટ ભરેલો છે. આ યોગની તાકાતથી આત્મા સતો પ્રધાન બની ગોલ્ડન એજમાં ચાલી જાય છે. પછી એમના માટે રાજ્ય જોઈએ. બાબા કહે છે જૂની દુનિયાનો વિનાશ પણ જોઈએ જે સામે ઊભો છે. પછી એક ધર્મનું રાજ્ય હશે. આ પાપની પાપ આત્માઓની દુનિયા છે ને. હવે તમે પાવન બની રહ્યા છો. બોલો, આ યાદના બળથી અમે પવિત્ર બનીએ છીએ. બાબા કહે છે અને બધાનો વિનાશ થઈ જશે. નેચરલ કેલેમિટીઝ પણ આવવાની છે. બાબા કહે છે પ્રાકૃતિક આપદાઓ પણ આવશે. અમારું મહેસૂસ કરેલું છે કે દિવ્ય દ્રષ્ટિથી જોયેલું પણ છે. આ બધા ખ્યાલ, આ બધું ખલાસ થવાનું છે. બાપ આવ્યા છે ડીટી સાવરંટી સ્થાપન કરવા. બાપ આવ્યા છે ડીટી વર્લ્ડ સ્થાપન કરવા. સાંભળીને કહેશે ઓહો, આ તો ગાઈડ, આ તો ગોડફાધરના બાળકો છે. તમે બાળકો જાણો છો આ લડાઈ લાગશે, નેચરલ કેલેમિટીઝ થશે, શું હાલ થશે. આ મોટા મોટા મકાનો વગેરે બધા પડી જવાના છે, નીચે પડવા લાગશે. તમે જાણો છો આ બોમ્બ્સ વગેરે પાંચ હજાર વર્ષ પહેલા પણ બનાવ્યા હતા પોતાના જ વિનાશના માટે.
બાબા કહે છે અત્યારે પણ બોમ્બ્સ તૈયાર છે. યોગ બળ શું વસ્તુ છે જેનાથી તમે વિશ્વ પર વિજય મેળવો છો? બીજા કોઈ થોડી જાણે છે. બોલો, સાયન્સ તમારું તમારો જ ધંધો કરે છે. સાયન્સ તમારો જ વિનાશ કરે છે. તમારો બાબાની સાથે યોગ છે તો એ સાયન્સના બળથી અમે વિશ્વના માલિક બનીએ છીએ. વિશ્વ પર વિજય મળી મેળવીને સતો પ્રધાન બની જઈએ છીએ. બાપ જ પતિત પાવન છે. બાબા કહે છે પાવન દુનિયા જરૂર સ્વર્ગ. બાબા કહે છે જરૂર એ સ્થાપન કરીને જ છોડશે. ડ્રામા અનુસાર બાબા કહે છે નોંધ છે, બોમ્બ્સ જે બનાવ્યા છે તો રાખી દેશે શું? એવા એવા એવી એવી વાતો સમજાવો તો સમજશે કે આ તો કોઈ ઓથોરિટી છે, આમનામાં તો ગોડે આવીને પ્રવેશ કર્યો છે. આ પણ ડ્રામામાં નોંધ છે. એવી એવી વાતો બતાવતા રહેશો તો તે ખુશ હશે. આત્મામાં કેવો પાર્ટ છે? આ પણ અનાદિ બન્યો બનેલો ડ્રામા છે, પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. પછી પોતાના સમય પર ક્રાઇસ્ટ આવી તમારો ધર્મ સ્થાપન કરશે. એવી ઓથોરિટીથી બોલો તો તે સમજશે કે બાપ બધા બાળકોને બેસી સમજાવે છે. તો આ ભણવામાં પણ બાળકોએ ઊંચા, બાબા કહે છે કે આ બાળકોએ લાગી જવું જોઈએ. બાપ, ટીચર, ગુરુ ત્રણેય એક જ છે. તે કેવી રીતે નોલેજ આપે છે આ પણ તમે સમજો છો. બધાને પવિત્ર બનાવીને લઈ જાય છે. ડીટી ડિનાઇસ્ટી બાબા કહે છે એ હતી તો પવિત્ર હતી. ગોડફાધરના બાબા કહે છે કે વાત કરવામાં ખૂબ હોશિયાર છો, સ્પીડ પણ સારી છે. બોલો, બાકી બધી આત્માઓ સ્વીટ હોમમાં રહે છે. હાલમાં જ બાબા કહે છે કે બોલો, બાકી બધી આત્માઓ સ્વીટ હોમમાં રહે છે, બાપ જ લઈ જાય છે. સર્વના સદગતિ દાતા તે બાપ છે. એમનો બર્થ પ્લેસ છે ભારત. આ જન્મભૂમિ છે શિવ બાબાની. આ કેટલું મોટું તીર્થ થઈ ગયું. તમે જાણો છો બધાને તમો પ્રધાન બનવાનું જ છે. પુનર્જન્મ બધાએ લેવાનો છે, પાછા કોઈ પણ જઈ નથી શકતા. એવી એવી વાતો સમજાવવામાં પણ ખૂબ વંડર ખાય છે. બાપ બાબા તો કહે છે ગાડી હોય તો બહુ બધું કરી શકીએ. તમે જાણો છો બધાએ તમો પ્રધાન બનવાનું જ છે, પુનર્જન્મ બધાએ લેવાના છે, પાછા કોઈ પણ જઈ નથી શકતા. એવી એવી વાતો સમજાવવાથી ખૂબ વંડર ખાશે. બાબા તો કહે છે જોડી હોય તો ખૂબ સારું સમજાવી શકે છે. ભારતમાં પહેલા પવિત્રતા હતી, પછી અપવિત્ર કેવી રીતે થાય છે આ પણ બતાવી શકે છે. પૂજ્ય જ પૂજારી બની જાય છે. ઇમ્પ્યોર બનવાથી પછી પોતે જ પૂજા કરવા લાગી જાય છે. રાજાઓના ઘરમાં પણ દેવી દેવતાઓના ચિત્ર રહે છે. બાબા કહે છે કારણ કે આ દેવતાઓની જ પૂજા કરે છે. આપે પૂજ્ય આપે પૂજારી પતિત બની જાય છે તો રાવણ રાજ્ય શરૂ થઈ જાય છે. આ સમયે રાવણ રાજ્ય છે. એવું એવું બેસીને સમજાવશો તો કેટલો મજો કરીને મજા કરીને બતાવે. ગાડીના બે પૈયા બે પૈડા યુગલ હોય તો ખૂબ વંડર કરીને બતાવે. અમે યુગલ જ ફરીથી સો દેવતા પૂજ્ય બનશું. અમે પ્યુરિટી, પીસ, પ્રોસ્પરિટીનો વરસો લઈ રહ્યા છીએ. તમારા ચિત્ર પણ કાઢી શકો છો. બાબા કહે છે તમારા ચિત્ર પણ કાઢતા રહે છે. આ છે ઈશ્વરીય પરિવાર, બાપના બાળકો છે. પછી બાબાએ આજે કહ્યું છે કે બાપના બાળકો છીએ, પૌત્રા અને પૌત્રીઓ છીએ, બસ બીજો કોઈ સંબંધ નહીં. નવી સૃષ્ટિ એને કહેવામાં આવે છે. ફરી દેવી દેવતા તો થોડી બનશે, ઓછા જ બનશે. પછી ધીરે ધીરે વૃદ્ધિ થાય છે. આ નોલેજ કેટલી સમજવાની છે. આ બાબા પણ ધંધામાં જેમ નવાબ હતા, કોઈ વાતની પરવા નહોતી રહેતી. જ્યારે જોયું કે આ તો બાપ તમને સમજાવી રહ્યા છે. આ તો બાપ ભણાવે છે, વિનાશ સામે ઊભો છે તો ફટથી છોડી દીધું. હમ બ્રહ્મા બાબાએ આ જરૂર સમજ્યા કે અમને બેહદની બાદશાહી મળે છે, તો પછી ગધાઈ શું કરીશું? તો તમે પણ સમજાવો છો, સમજો છો, ભગવાન ભણાવે છે. આ તો પૂરી રીતે ભણવું જોઈએ ને, એમની મત પર ચાલવું જોઈએ. બાપ કહે છે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાપને ભૂલ તમે ભૂલી જાઓ છો. શરમ નથી આવતી? નશો નથી ચડતો? અહીંયા તો ખૂબ સારા રિફ્રેશ થઈ જાય છે, પછી ત્યાં સોડા વોટર થઈ જાય છે. હવે તમે બાળકો પુરુષાર્થ કરો છો, ગામ ગામમાં સર્વિસ કરવાનો પુરુષાર્થ કરો છો. બાબા કહે છે કલ્પ કલ્પ તો આ બતાવો કે આત્માઓના બાપ કોણ છે? ભગવાન તો નિરાકાર જ છે, તે જ આ પતિત દુનિયાને પાવન બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: સ્વયં ભગવાન સુપ્રીમ ટીચર બનીને ભણાવી રહ્યા છે, એટલે સારી રીતે ભણવાનું છે, એમની મત પર ચાલવાનું છે. બાપની બીજું છે, બાપની સાથે બુદ્ધિયોગ રાખવાનો છે, જેનાથી સાયલેન્સનું બળ જમા થાય. સાયલેન્સ બળથી વિશ્વ પર વિજય મેળવવાની છે, પતિતથી પાવન બનવાનું છે. આજનું વરદાન: સમય અને સંકલ્પોને સેવામાં અર્પણ કરવા વાળા વિધાતા વરદાતા ભવ. હવે સ્વની નાની નાની વાતોના પાછળ, તનની પાછળ, મનની પાછળ, સાધનોની પાછળ, સંબંધ નિભાવવાની પાછળ સમય અને સંકલ્પ લગાવવાના બદલે આ સેવામાં અર્પણ કરો. આ સંપન્ન બાબા કહે છે, આ સમર્પણ સમારોહ મનાવો. શ્વાસોશ્વાસ સેવાની લગન હોય, સેવામાં મગન હો તો સેવામાં લાંબા, બાબા કહે છે, સેવામાં લાગવાથી સ્વ ઉન્નતિની ગિફ્ટ સદા પ્રાપ્ત થાય છે.
તો બાબા કહે છે, વિશ્વ કલ્યાણમાં સ્વકલ્યાણ સમાયેલું છે, એટલે નિરંતર યોગી, મહાદાની, વરદાની, વિધાતા અને વરદાતા આત્માઓને બનો. તો મહાદાની, વિધાતા અને વરદાતા બનો, નિરંતર યોગી બનો. સ્લોગન છે, પોતાની ઈચ્છાઓને ઓછી કરી દો તો સમસ્યાઓ પણ ઓછી થઈ જશે. અવ્યક્ત ઇશારા, સહજયોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. જેમ લૌકિક રીતે કોઈ કોઈના સ્નેહમાં લવલીન હોય છે તો ચહેરાથી, નયનોથી, વાણીથી અનુભવ થાય છે કે આ લવલીન છે, આશિક છે. એના એવી રીતે જે સમયે સ્ટેજ પર આવો છો તો જેટલા પોતાના અંદર બાપનો સ્નેહ ઇમર્જ હોય એટલો સ્નેહના બાણ બીજાને પણ સ્નેહમાં ઘાયલ કરી દેશે. ઓમ શાંતિ.